મિત્રો, અત્યારે આપણે સુરેશગીરી બાપુની ત્યાં છે. એ અત્યારે દવા બનાવે છે અને કઈ રીતની દવા બનાવે અને શું શું નાખે છે આપણે અત્યારે એની સાથે એક ભાઈ પણ છે. આ ભાઈની દવા બનાવો છો બાપુ?
હા, એ ભાઈ.
શું નામ છે ભાઈ તમારું?
અશોકભાઈ, નવા બંદર.
અશોકભાઈ. ક્યાંથી આવો? નવા બંદરથી આવો છો. તો જો મિત્રો, અશોકભાઈ, આ બાપુ આ શું શું છે? આ શું લાવ્યા અશોકભાઈ?
આમાં દૂધી છે બાપુ, ફુદીનો છે, હા, પછી પાલક છે, પછી બીજોરું છે, પછી ગાજર છે.
દૂધી, ફુદીનો, પાલક, બીજોરું, ગાજર,
આ હરસની દવા બને છે બાપુ.
હરસની દવા બનાવે છે.
હા, પછી આમાં કવાનું લાંબુ આવે છે, પછી આમાં જમરૂખડીના પાંદડા આવે છે.
કવરનું લાંબુ, જમરૂખડીના પાંદડા.
હા,
એટલે એ એ પછી કે શું કરવાનું બધું મિક્સ કરીને?
બાજુ મિક્સરમાં મિક્સ કરીને એનું બાપુ જ્યુસ બનાવવાનું.
આમાં તેલ એવું ન નાખવાનું આવે ને કાંઈ?
નહીં, અને પછી દૂધ હારે પીવાની આવે છે બાપુ.
ખાલી
દૂધ હારે પીવે, મધ હારે પીવે.
આને દૂધ હારે પી. હા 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 અમુક મર્યાદામાં હોય ને પીવા,
હા, બસ ચાર ચમચી સાંજે ને ચાર ચમચી સવારે, ચાર દી પીવાની, પછી આને ફેંકી દેવાની.
ચારથી પીવાની. તો મિત્ર, સંતો પહેલાં આ રીતે જ આયુર્વેદિક દવાઓ કરતા, તમે જોઈ રહ્યા છો.
આ બીજોરું કાઢ, આ બીજોરું બીજોરું
આ આ જો બીજો રૂપ ભાઈ, ભાઈ હું નામ ભૂલી ગયો, અશોકભાઈ બીજું.
આ બીજું છે. અશોકભાઈ.
દૂધી છે, મેથી છે, આ બધું જોવો એમાં. આમાં પાલક છે,
હા,
બાપુ, આ બીજુરાના બી
એ ભલે બી બી ભલે.
આ બધી વનસ્પતિ
કટિંગ કરી નાખવાના.
હા, એના ઝીણા ઝીણા
ભેગી કરીને બાપુ હરસની દવા બનાવે છે. આપ જોઈ રહ્યા છો અત્યારે. હા હા
હરસ છે. પછી વધરાવળની કાંઈ બાપુ ઓલી હોય.
હા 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 તો આ રીતના અમારા જે સુરેશગીરી બાપુ આ રીતની દવા બનાવતા હોય છે. પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી, લોકશાહી ગુજરાતી ન્યૂઝ. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.